કાર્યાલયમાં ભાજપ ઉમેદવાર સંગઠનના હોદ્દેદારો સાથે કરી રહ્યા હતા બેઠક. નારાજ કાર્યકર્તાઓએ બહાર કાર્યાલયનો ઘેરાવ કરી સૂત્રોચ્ચાર કરતાની સાથે ભાજપ ઉમેદવારને પાછલા દરવાજેથી ભાગવું પડ્યું. આ ઘટના છે મોડાસાની. સાબરકાંઠા બેઠક પરથી ભાજપે ભીખાજી ઠાકોર પાસેથી ઉમેદવારી આંચકી શોભનાબેન બારૈયાને ઉમેદવાર બનાવતા વિવાદ નથી થંભી રહ્યો અને આજે મોડાસામાં ભાજપ કાર્યાલયે ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયા હોદ્દેદારો સાથે જ્યારે બેઠક કરી રહ્યા હતા એ સમયે ભીખાજી ઠાકોરના સમર્થનમાં મોટી સંખ્યામાં નારાજ કાર્યકર્તાઓ કાર્યાલયે ઉમટી પડ્યા. ભીખાજીને ટિકિટ આપવાની માંગ કરી હલ્લાબોલ પણ મચાવ્યો, વિરોધ કર્યો. એક સમયે તો આ નારાજ કાર્યકર્તાઓએ પોતાના ખેસ ઉતારીને ફેંકી પણ દીધા. તો નારાજ કાર્યકર્તાઓના હોબાળાને જોતા ભાજપ કાર્યાલયે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. પોલીસે કાર્યકર્તાઓને અંદર જતા પણ રોક્યા. આ સમયે શોભનાબેન બારૈયા કાર્યાલયના પાછલા દરવાજેથી નીકળી ગયા હતા, તો પ્રભારી દુષ્યંત પંડ્યા પણ રવાના થયા. આજની બેઠકમાં ભીખાજી ઠાકોર પણ ગેરહાજર રહેતા અનેક સવાલો ઉભા થયા છે. નારાજ કાર્યકર્તાઓના હોબાળાને લઈ અન્ય બે બેઠકો પણ રદ કરવાની ફરજ પડી.
Bharatiya Janata Party તદ્દન ખોટું કરી રહી છે અને આયાતી ઉમેદવાર કે જે શોભનાબેન બારૈયા હાલ કે જે પાર્ટીના સક્રિય સભ્ય પણ નથી અને એવાને જો ટિકિટ આપવામાં આવતી હોય તો આ ખરેખર પાર્ટીનો અન્યાય થઈ રહ્યો છે. પાર્ટીના ભીખાજીને અમારા સમાજના ઠાકોર સમાજ અન્યાય થઈ રહ્યો છે અને અમારે તો ખાસ કે એવું જ કહેવું છે કે જો ભીખાજીને ફરીથી ટિકિટ રિપીટ કરવામાં આવે તો જ અમે મતદાન કરીશું.
પહેલાં ટિકિટ આપીને ટિકિટ પરત લીધી, એનું કારણ જાણવા માટે આવેલા છીએ. અને જો આ ટિકિટ ફરીથી નહીં મળે તો આનું ઉગ્ર આંદોલન થશે અને ઇલેક્શન બહિષ્કાર થશે અને આનું પરિણામ ભોગવવા માટે બીજેપીને તૈયાર રહેવું પડશે આગાડી.
તો આ તરફ જ્યારે હાલમાં કાર્યકર્તાઓનો વિરોધ જોવા મળી રહ્યો છે અને તેના વચ્ચે શોભનાબેનનું નિવેદન પણ સામે આવ્યું છે. ભાજપના કાર્યકર્તાઓના વિરોધ પર શોભનાબેન બોલ્યા છે કે બધા મારા ભાઈ બહેન ઘીના ઠામમાં ઘી ઠરી જશે, તમામને સાથે રાખીને કામ કરીશ. સાથે તેમને જીતવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
અહીંયા દેવરાજધામ આવી હતી રામાપીરના મંદિરે દર્શન કરવા, સાકરિયા હનુમાનજીના દર્શન કર્યા. પ્રચારના શ્રી ગણેશ કરવા માટે અહીંયા મિટિંગ હતી, ત્યાં હું આવી હતી અને સૌએ સંગઠનને મળીને મેં અહીંયા બધાને સાથે કામ કર્યું છે અને હું અહીંયા જીતનો વિશ્વાસ વ્યક્ત કરું છું.
બેન, અત્યારે હાલ વિરોધ ચાલી રહ્યો છે, તેના વિશે શું કહેવું?
ના ના, વિરોધ નથી ચાલી રહ્યો. એ બધા મારા ભાઈ બહેન સમાન છે અને એ તો ઘીના ઠામમાં ઘી ઠરી જશે.